નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ઠાકોર સમાજ. હું તારક ઠાકોર ગાંધીનગરથી. મિત્રો, આજે તમારી જોડે ખૂબ જ અગત્યની વાત કરવી હતી. આપણે જે સતત દિવસ રાત પ્રયત્ન કરી રહ્યા છીએ, આખા ગુજરાતમાં આપણી જે ટીમ પ્રયત્ન કરી રહી છે, આપણે દરેક વિસ્તારના અંદર આવેદનપત્રો આપી રહ્યા છીએ, પછી એ મામલતદારશ્રીને હોય, પ્રાંત અધિકારીને હોય કે આપણા સમાજના ઘણા બધા તમે એમ કહેશો ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, એના કારણે મને વિશ્વાસ છે કે જે આ ખૂણે ખૂણે ગુજરાતમાં આ ઓબીસી અનામત વર્ગીકરણની અત્યારે જે મસાલ પહોંચી છે, એના કારણે ખૂબ જ ટૂંકા સમયમાં ગુજરાતના અંદર ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં થશે. અને આ દિશામાં જ આપણે ખૂબ જ અગત્યનો આજે અત્યારે હાલ આપણે એક મિટિંગ કરવા જઈ રહ્યા છીએ. આઠ જુલાઈ બે હજાર પચીસ, મતલબ કાલે મંગળવારે સવારે અગિયાર વાગે રંગભવન હોલ, યુનિવર્સિટી, સંત સદારામ બાપા સ્ટેચ્યુ રોડ, પાટણ, ત્યાં આગળ આ હોલ રંગભવન હોલ ખાતે આપણે એક મિટિંગ થવાની છે અગિયાર વાગે. આ મિટિંગના અંદર આપણે ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિના સભ્યો હાજર હશે. આ વિષય ઉપર આપણા આગળના જે આપણા જે કામ હશે, કે આપણે શું કઈ રીતે રણનીતિ બનાવીશું એના વિશે વાત થશે. સાથે સાથે આપણે કલેક્ટરને આવેદનપત્ર આપવાના છીએ. આ મિટિંગના અંદર ખૂબ એટલે ખૂબ મોટી સંખ્યાના અંદર આપણા ઓબીસી અનામત વર્ગીકરણના સમર્થન કરતા લોકો આખા ગુજરાતમાંથી હાજર રહેશે. તો હું ખાસ વિનંતી કરીશ કે જો તમે તાલુકા વિશે વાત કરો તો પાટણ, રાધનપુર, સમી, હારીજ, સરસ્વતી, સિદ્ધપુર, ત્યાંથી ખૂબ મોટી સંખ્યામાં આપણા સમાજના જે આગેવાનો હોય, જે આપણા જાગૃત લોકો હોય, જે યુવાઓ હોય, જે વડીલો હોય, એ બહુ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહે. આ એકથી બે કલાકનો સમય છે. આ એકથી બે કલાકનો સમય જો તમે આપશો, કાલે ચાલુ દિવસ છે, ઘણા લોકોનું કામ હશે, રોજગાર હશે, બધું ચાલુ હશે, પણ જો તમે આ બે કલાક માટે તમે આવશો તો તમે તમારા અને આપણા સમાજના ભવિષ્યમાં એક અમૂલ્ય યોગદાન આપી શકશો અને આપણા સમાજનો જે વિકાસ થશે એમાં તમે અમૂલ્ય ફાળો આપી શકશો કે જે સદીઓ સુધી યાદ અપા રખાશે. એટલા માટે ખૂબ મોટી સંખ્યામાં આવજો, હું તમને વિનંતી કરું છું. અને આમ આ મુદ્દાને આપણે સફળતા તરફ આગળ લઈ જઈને એને સફળ કરીને જ રહીશું. અગર પાટણની વાત કરીએ તો ત્યાં આગળ જે આપણે ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિની ટીમ છે, પછી એ રણજીતસિંહ કે આખી જે ટીમ, સમગ્ર ટીમ હોય કે એમણે ખૂબ જ અભૂતપૂર્વ કામ કર્યું છે. એમને ગામડે ગામડે વિસ્તારોમાં જઈ જઈ અને ઓબીસી અનામત વર્ગીકરણ વિશે પેમ્ફલેટો આપ્યા છે, લોકોને જાગૃત કર્યા, એમને ત્યાં આગળ દરેક જગ્યા ઉપર માહિતી આપી, એમને સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી આપી, એમને પોસ્ટરો લગાવ્યા અને એમને એટલો પ્રયત્ન, એટલો પરિશ્રમ છેલ્લા એકાદ મહિનાથી કરી રહ્યા છે કે જે ના પૂછો વાત. એટલા માટે હું દરેકને વિનંતી કરીશ કે તમારા કામ ધંધો ચાલુ હોય, તમારી નોકરી ચાલુ હોય, પણ ખાલી એક કલાક નીકાળીને તમે મિટિંગમાં હાજરી આપજો. કારણ કે આ મારા માટે કે તમારા માટેની વાત નથી, આપણા સમાજનું ભવિષ્ય શું હશે, આપણા સમાજનો વિકાસ થશે કે નહીં થાય, કે આપણે બસ આ જ વિકાસથી વંચિત અને મજૂરી કરવામાં જ રહી જઈશું, એ બધો નિર્ણય અહીંયા આગળ થવાનો. જો આપણે આપણા સમાજ માટે બે કલાક નહીં નીકાળી શકીએ તો પછી આપણા સમાજનો શું વિકાસ થશે, તમે મને એમ કહો.
મજૂરી આપણે બહુ કરી, હવે મહેનત કરવાનો સમય આવી ગયો છે. અને એટલા માટે દરેકને વિનંતી કરીશ કે તમે જે પણ કામ ધંધો કરતા હોય, જે પણ નોકરી કરતા હોય, ખાલી એક કલાકનો સમય નીકાળીને તમે ચોક્કસ કાલે આવજો અને આપણે આ મિટિંગને એટલી સફળતા બન પૂર્વક આપણે પૂરી કરીશું કે આખા ગુજરાતના અંદર મિટિંગ વિશે ચર્ચા થશે, મીડિયામાં આ વિશે ચર્ચા થશે અને આપણો આ મુદ્દો આપણે સફળતાપૂર્વક ગુજરાતમાં અમલમાં મૂકીને જ રહીશું. એટલા માટે વિનંતી છે, હું આવવાનો છું, ગમે તે થઈ જાય, વરસાદ પડે કે ગમે તે થાય, રસ્તા બંધ થાય, ગમે તે થાય, હું આવવાનો છું. એટલા માટે વિનંતી કરીશ કે જે પાટણના કે આસપાસના જેટલા બી તાલુકાના વ્યક્તિઓ હોય આપણા સમાજના, એમને તો ચોક્કસપણે આવવાનું છે. જય માતાજી, જય ઠાકોર.